નિશાધના વિદ્યાલયના વિદ્યાર્થીઓ શિક્ષકો અને શિમ્બાલિયન સાયકલિંગ ગ્રુપ ધાંગ્રધાના સભ્યો આજ રોજ સાયકલિંગનું આયોજન કર્યું હતું જેમાં વહેલી સવારે સાયકલ ચલાવી ફલકુ ડેમ પર આવ્યા હતા જે કુલ દસ કિલોમીટરથી વધુ અંતર થયું હતું ત્યારબાદ ડેમ ઉપર સ્કૂલના વિદ્યાર્થી દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરાઈ હતી આજના નવા વર્ષમાં લોકો પણ પોતાના શરીરની કાળજી રાખી સાથે સ્વચ્છતા જાળવવી તે માટે લોકો જાગૃત થાય તે જરૂરી છે આજના ટીવી અને કોમ્પ્યુટર મોબાઈલના યુગમાં લોકો આવી એક્ટિવિટી કરે જેથી પોતાનું શરીર ફિટ રહે તેમાં પણ આ ઠંડીની ઋતુમાં વિવિધ કસરતો કરવાથી શરીર મજબૂત બને છે તેમાં પણ સાયકલિંગ કરવી તે પણ કસરત છે જેથી આપણું આરોગ્ય સારું રહે તે માટે આયોજન કરવામાં આવ્યું જેમાં સ્કૂલના પચાસ જેટલા વિદ્યાર્થી તેમજ સિમ્બાલિયન સાયકલિંગ ગ્રુપના સભ્યો જોડાયા હતા બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર મારું નામ ઠક્કર રાજ મિલનભાઈ છે હું સાધના સ્કૂલમાં અભ્યાસ કરું છું અને હું ધોરણ નવ બી માં છું બે હજાર પચીસનો નવો દિવસ એ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે તે માટે સાધના સ્કૂલ દ્વારા એક સાયકલ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું વધીને દસ કિલોમીટરથી પણ વધુ સા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે આ સાયકલ રેસનું આયોજન કરવા અને સ્વચ્છતાના હેતુથી અમે આ જગ્યાનું સાફ સફાઈ અને કચરો ના કરે તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું અને સ્વચ્છતા જાળવવી એ આપણા સૌની ફરજ છે મારું નામ વસેણી યક્ષ છે હું ધોરણ નવ એ સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું આજરોજ અમારી શાળામાં ઘણી બધી નવી પ્રવૃત્તિઓ થતી હોય છે આજરોજ આ બે હજાર પચીસના પહેલા દિવસે અમારી શાળામાંથી એક સાયકલ રેસનું આયોજન કરવામાં આવ્યું હતું અમે આજકાલ લોકો બધાએ મોબાઈલ અને ટીવીમાં રચ્યા પછી રહે છે પણ અમે સૌ અને મારા જેટલા વિદ્યાર્થી મારે ઉંમરના વિદ્યાર્થી મિત્રો સાયકલ રેસમાં ભાગ લીધો અને અમે અહીં સ્વચ્છતા કાર્યક્રમ પણ ચલાવ્યો મારા મત મુજબ બધા વિદ્યાર્થીઓએ સાયકલ રેસ નહીં પણ બધી જ સ્પોર્ટ્સ ગેમ માટે ભાગ લેવો જોઈએ અને પોતાના શરીરને સ્વચ્છ સ્વસ્થ રાખવું જોઈએ હું નિકુલ પટેલ પ્રાથમિક શિક્ષક ધાંગધ્રા સિમ્બાલિયન ગ્રુપ સાયકલિંગમાં અમે જોડાયેલા છીએ અને આજે નવા વર્ષની ઉજવણી લોકો અલગ અલગ રીતે કરતા હોઈએ છે પણ અમારો એક અલગ જ મિશનથી અમે ચાલીએ છીએ સ્વચ્છતા અને હેલ્થ તો આજે અમે એવું નક્કી કર્યું કે અમે તો રોજ જઈએ છીએ પચીસ ત્રીસ કિલોમીટર પણ સાથે અમારું ધ્રાંગધ્રાનું ભવિષ્ય પણ અમે તૈયાર કરવા માગીએ છીએ તેથી સાધના સ્કૂલની મદદ લઈ અને જોડે સિમ્બાલિયન ગ્રુપ અને સાધના સ્કૂલનો જોઈન કાર્યક્રમ છે અને બાળકોને મિનિમમ બાર પંદર કિલોમીટર સાયકલ લઈને બાવડી ડેમ સુધી લાવ્યા અહીંયા બાળકોને સફાઈ પણ કરાવી અને બાળકોને એવો સંદેશો આપવા માગીએ છીએ કે તમે ભવિષ્યમાં સૂઈ રહેવું મોબાઈલ જુઓ ટીવી જુઓ એ આપણી કલ્ચરની વસ્તુ નથી આપણા ભારતનો યુવાન મજબૂત હોવો જોઈએ વહેલો જાગવો જોઈએ તંદુરસ્ત હોવો જોઈએ એવી અને અમે દરેક ગુજરાતના તમામ વાલી મિત્રોને અપીલ કરીએ છીએ કે તમારા બાળકોને કમસે કમ સવારે વહેલા જગાડો કોઈ મેદાનની પ્રવૃત્તિ કરાવો સાયકલિંગ ચાહે કોઈ બી હોય એ જ અમારો સંદેશ છે હું ડૉક્ટર નિલેશ સંઘવી વાઇસ કેપ્ટન સિમ્બાલિયન ધાંગધરા સાયકલિંગ ગ્રુપ અને સાધના વિદ્યાલયના ઉપક્રમે આજે અમે નવા વર્ષની શરૂઆત સાયકલિંગ ડેમ અને સ્વચ્છતા અભિયાનથી કરી તેમાં ઘણા બધા બાળકોએ ખૂબ ઉત્સાહે ભાગ લીધો મારો સમાજને એ જ સંદેશ છે કે તમે કોઈ પણ એક્ટિવિટી હેલ્થની પાછળ એક કલાક ખર્ચો જેમાં સાયકલિંગ પણ હાર્ટ માટે શ્રેષ્ઠ છે અમારો ગ્રુપ અહીંયા ઘણા વર્ષોથી સાયકલિંગ કરે છે અને સાડા ત્રણ લાખ કિલોમીટર અમારા ગ્રુપે પૂરા કર્યા છે તો બધા મિત્રો કોઈને કોઈ હેલ્થ એક્ટિવિટીમાં જોડાવ